Navsari માં કાલિયાવાડી પુલનું નવીનીકરણ કરી શરૂ કરવામાં આવતા શહેરીજનોને ઘણી રાહત મળી છે. જો કે આ પુલની બંને તરફ બનાવવામાં આવેલ દિવાલ નાની હોવાને કારણે પુલની બંને તરફ જગ્યા રહેતા અકસ્માતનો ભય રહેવા પામ્યો છે. Navsari મહાનગરપાલિકા બન્યા બાદ માર્ગો પહોળા કરવા તેમજ માર્ગોના નવીનીકરણની કામગીરીએ વેગ પકડ્યો છે, ત્યારે Navsari ગ્રીડથી જૂના થાણા માર્ગ ઉપર કાલિયાવાડી સ્થિત બ્રિજનું નવીનીકરણ કરી શહેરીજનો માટે ચોમાસા પહેલા ખુલ્લો મૂકવામાં આવ્યો છે. પરંતુ આ પુલની બંને તરફ બનાવવામાં આવેલ દિવાલ નાની હોવાને કારણે પુલની બંને તરફ જગ્યા રહેતા અકસ્માતનો ભય શહેરીજનોને સતાવી રહ્યો છે. ત્યારે જો પુલની દિવાલ લંબાવીને ખાડી સુધી બનાવી દેવામાં આવે તો ભયજનક સ્થિતિ ટાળી શકાય તેમ છે. કાલિયાવાડી પુલ પર બનાવવામાં આવેલ દિવાલ ફક્ત પુલ સુધી જ બનાવવામાં આવી છે, જેના કારણે પુલની બંને તરફ ખાડીના ભાગે મોટી જગ્યા રહેવા પામી છે, જેથી વાહન ચાલક કે પ્રાણી આ જગ્યામાંથી ખાડીમાં પડી જવાનો ભય રહેલો છે. પુલ બનાવતી વખતે જ પ્રાંત કચેરી અને શંખેશ્વર એપાર્ટમેન્ટ સુધી લંબાવી દેવામાં આવી હોત તો સમસ્યાનું નિરાકરણ થઈ જવા પામ્યું હોત. જો કે જૂના પુલ વખતે પણ આવી જ સ્થિતિ હોવા છતાં તંત્રએ આ બાબતને અવગણીને ફરીથી જૂની સ્થિતિ પ્રમાણે જ ખુલ્લી જગ્યા રાખવામાં આવી છે, જેનાથી અકસ્માતનો ભય વધી જવા પામ્યો છે. Bureau report, N T C News Navsari.